નમસ્કાર મિત્રો, દિવાળીના વેકેશનની અંદર તમારા કુટુંબીજનો અવનવા સ્થળોની મુલાકાત લેવા માટે જતા હશે. કેટલાક નાના મોટા ધાર્મિક સ્થાનોની તો મુલાકાત સૌ કોઈ લે છે, પરંતુ અમારી રૂપાવટી પ્રાથમિક શાળાના બાળકોએ આ દિવાળીનું વેકેશન એક અનોખી રીતે પસાર કર્યું. પ્રી વોકેશનલ કાર્યક્રમ અંતર્ગત અહીં તમે જોઈ શકો છો તે અદ્ભુત મીનળ વાવની મુલાકાત શ્રી રૂપાવટી પ્રાથમિક શાળાના ધોરણ આઠના વિદ્યાર્થીઓ દ્વારા લેવામાં આવી. વેકેશનમાં વિદ્યાર્થીઓ કંઈક નવું જ્ઞાન પ્રાપ્ત કરે, શિક્ષણ સાથે સંકળાયેલા રહે એ હેતુસર આ મીનળ વાવની મુલાકાત લેવામાં આવી. ઇમેજમાં, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે શાળાના આચાર્ય મુકેશ સાહેબ અને અમારી શાળામાં સ્પોર્ટ્સ ટીચર એવા ગોપાલ સાહેબ દ્વારા વિદ્યાર્થીઓની આ મીનળ વાવની રૂબરૂ મુલાકાત અને સાથે વિડીયોગ્રાફી પણ અમારા ભાઈ ધૈર્યકુમાર કરતા હતા. અને તેને તો અવનવો શોખ, એટલે તેને તો મીનળ વાવમાં છેક નીચે પગથિયે ઉતરીને પણ આ માછલીઓ જે આમ તેમ તરતી હતી ને તેનો નજારો લઈ લીધો. અદ્ભુત ઝૂમ ફોકસ દ્વારા આ minalvav જે છ માળની બનેલી છે એનો નજારો તમે જોઈ શકો છો. અને ચોમાસું પણ સારું રહ્યું એટલે મીનળ વાવની અંદર પાણી પણ ઘણે ઊંચે સુધી ભરાયેલું જોવા મળ્યું. અને વિદ્યાર્થીઓ આ નજારો જોઈને તો ઘરને બિલકુલ ભૂલી જ ગયા. શૈક્ષણિક હેતુસર આ મુલાકાત લેવામાં આવી. વિદ્યાર્થીઓ not pen લઈને અને પોતાનું દફતર બેગ સાથે લઈને શાળાના ગણવેશમાં આ minalvav જોવા માટે પહોંચી ગયા હતા. તેની આતુરતા અને ઉત્સુકતા તમે જુઓ, તેના ચહેરા ઉપર સ્પષ્ટપણે એકાગ્રતા અને કંઈક શીખવાનો ભાવ દેખાઈ આવે છે. વિદ્યાર્થીઓને તો આ દિવસ કેમ પસાર થયો એનો તો જરા સુદ્ધા ખ્યાલ જ ન રહ્યો. minalvav એ ક્યાં આવેલી છે એ પણ એક પ્રશ્ન થાય. હા, તો એ minalvav આવેલી છે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના ધાંધલપુર ગામે. અને નામ minalvav શા માટે પડ્યું? કારણ કે અહીં સ્થાનિક લોકોને પીવાના પાણીનો ખૂબ જ મોટો પ્રશ્ન, અને આ પ્રશ્નનો ઉકેલ લાવવા માટે પાટણના મહાવીર અને રાજા એવા સિદ્ધરાજ જયસિંહની માતા મીનળ દેવીએ આ ઐતિહાસિક વાવ બનાવેલી.
છ માળની છે આ ઐતિહાસિક વાવ. ગામ લોકો દ્વારા સમયાંતરે તેની સાફ સફાઈ પણ કરવામાં આવે છે અને આ minalvav વાવના લીધે ધાંધલપુર અને તેની આસપાસના વિસ્તારોના લોકોનો પીવાના પાણીનો પ્રશ્ન હલ થયેલો. અને કેટલીક લોકવાયકા પણ એવી છે કે આ minalvav આ સ્થળે જ તે સિદ્ધરાજ જયસિંહનો જન્મ થયેલો અને કોઈક સંત પુરુષે મીનળદેવને આશીર્વાદ આપેલા કે આ સિદ્ધરાજ તમારો મોટો થઈને મહાન રાજવી બનશે, અને સાચે જ એ સંત પુરુષના આશીર્વચન સાચા સાબિત થયેલા, એટલે તેની ખુશીમાં પણ મીનળદેવે આ વાવ બંધાવી હશે એવી લોકવાયકા છે. આ minalvav સિદ્ધરાજ જયસિંહ જ્યારે પોતાની સેના લઈને જુનાગઢ ઉપર આક્રમણ કરવા જતો હતો ત્યારે અહીંયા આ minalvavની નજીક આવેલા વિશાળ નદીના પટમાં સિદ્ધરાજ જયસિંહની સેના એ રાત્રિ વિસામો કરતી અને ત્યાંના સૈનિકો પીવા માટે જરૂરી પાણી, રસોઈ બનાવવા માટે પાણી આ વાવમાંથી ભરતા હતા એવી પણ એક દંતકથા છે. વિદ્યાર્થીઓને આ તમામ માહિતી મેં કેટલાક સંદર્ભો વાંચી અને તેમને આપી હતી. અને minalvav એની છેવાડે તમે જાઓ એટલે તમને આ પાણી જે જોવા મળ્યું તે પાણી જોવા મળે. વાવ એટલે શું? તો કે પગથિયાવાળો કૂવો. અને વાવ કેટલા પ્રકારની હોય છે? વિજયા પ્રકારની વાવ, જયા પ્રકારની વાવ, એની સમજૂતી પણ મેં વિદ્યાર્થીઓને આપી. વિદ્યાર્થીઓ આ વાવમાં એક સ્થળેથી બીજા બીજા માળ સુધી જવા માટે એક પથ છે, વચ્ચે વચ્ચે રસ્તો છે, તો દરેક સ્થળ ઉપર વિદ્યાર્થીઓ ગયા, ત્યાં બેસી અને આ વાવનો નજારો જોયો. લગભગ ઈસવીસન બારસો એટલે કે લગભગ આઠ દાયકા પહેલા બનાવવામાં આવેલી આ વાવ આજે પણ તેનું તમે જોઈ શકો છો કે બાંધકામ કેટલું મજબૂત હશે કે આઠસો વર્ષ વીતી ગયા છતાં પણ એનું બાંધકામ છે એ આપણને હા થોડું ઘણું જર્જરિત જોવા મળે, છતાં પણ આજે આંખે ઉડીને વળગે એવું છે. અને અમારી રૂપાવટી પ્રાથમિક શાળા એ વિંછિયા તાલુકાના ત્રણ કિલોમીટરના અંતરે આવેલા રૂપાવટી ગામમાં આવેલી છે અને અહીંયાથી ધાંધલપુર આશરે વીસ થી પચીસ કિલોમીટર થાય. ભલે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં આ વાવ આવેલી, અને અમારું ગા રૂપાવટી પ્રાથમિક શાળા તે રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકાના રૂપાવટી ગામ, મતલબ કે અહીંયાથી ત્રણ જિલ્લાની સરહદ ખૂબ જ નજીક છે. પાંચ કિલોમીટરના અંતરે તમે ઉત્તર દિશામાં જાઓ એટલે તમને સુરેન્દ્રનગર જિલ્લાની સરહદ સ્પર્શ કરે. અહીંયાથી પાંચ સાત કિલોમીટરના અંતરે પૂર્વ દિશામાં જાઓ એટલે બોટાદ જિલ્લાની સરહદ સ્પર્શ કરી જાય છે. તો વિછિયા તાલુકો એવા સેન્ટર ઉપર છે કે અહીંયા ત્રણથી ચાર જિલ્લા ખૂબ જ સરખા અંતરે થાય છે. ચાહે રાજકોટ હોય, અમરેલી હોય, ભાવનગર હોય કે સુરેન્દ્રનગર હોય, એ બધા જિલ્લા અહીંયાથી ખૂબ જ નજીક પડે. એટલે અમે આ સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં આવેલી ધાંધલપુરની મીનળવાવ જોવા માટે ગયા. અને અમારા સ્પોર્ટ્સ ટીચર ગોપાલ સાહેબ, તમે જોઈ શકો છો, તેને પણ આ વાવ જોવાની ખૂબ જ મજા પડી. અને પાછળ વિદ્યાર્થીઓ તો તમે જુઓ કેટલી ઉત્સુકતાથી શાંતિથી પલાઠી વાળી અને આ વાવ નિહાળી રહ્યા છે. અને વિદ્યાર્થીઓ, હા, કેમ છો વિદ્યાર્થી મિત્રો? વાવ જોવાની તો મજા પડી ગઈ એમ કહેતા હોય એવું લાગે છે. સરસ, લ્યો તો આ minalvav તમે પણ જોવા જજો. વિદ્યાર્થીઓને ભૂતકાળમાં લોકો પીવાના પાણીનો પ્રશ્ન કઈ રીતે હલ કરતા હશે એનો અહીં રૂબરૂ અનુભવ થશે. મીનળ વાવની ચારે તરફની ઝલક તમે જોઈ શકો છો. હું જે સેન્ટર ઉપર ઊભો રહી અને આ વાત કરી રહ્યો છું ત્યાંથી ત્રણ માળ સામે પક્ષે અને ત્રણ માળ આ બાજુ, કુલ છ માળ છે. બહારથી તો એક જ માળ નજરે પડે, પણ જેમ જેમ પગથિયા ઉતરતા જઈએ તેમ તેમ તેના પિલર દેખાતા જાય છે. અને કોતરણી કામ પણ એ સમયનું ઐતિહાસિક જ આ ગણાય. વળી પાછા અમારા ધૈર્યભાઈ, માછલીઓ ભાળી નથી કે શૂટિંગ કરવા લાગ્યા નથી. હા, પ્રકૃતિ સાથેનો જીવ હોય એમ તે સરસ મજાનું માછલીઓનું શૂટિંગ કરી રહ્યા છે. અને માછલીઓ પણ કેટલી આનંદમાં આવી ગઈ હશે, જુઓ તો ખરા. અને વળી પાછું પાણીની જે સપાટી છે એ જોવા માટેનો પણ કેમેરા દ્વારા પ્રયત્ન કરી લીધો કે છેક સુધી પાણી જ પાણી દેખાય. આ બધું જોવાની, અનુભવ કરવાની ખૂબ જ મજા પડી. અને વિદ્યાર્થીઓ દ્વારા જે વાવનો ખ્યાલ હોય છે એ અહીં સ્પષ્ટ થયો અને તેનું ઐતિહાસિક અને વર્તમાન મહત્વ પણ તેઓ સમજ્યા. અને અહીં મીનળ વાવની બાજુમાં જ તે એક ધૂંધળીનાથનું સ્મારક આવેલું છે. આ ધૂંધળીનાથ કોણ હશે? તો અહીં એક સરસ મજાનું છાપાનું કટિંગ છે, એ આ સ્મારક પાસે રાખવામાં આવ્યું છે. જે કોઈ લોકો આવે છે તે આ ધૂંધળીનાથ અને આ વાવનો ઇતિહાસ જાણે છે, સમજે છે. તો મેં પણ એવું જ કર્યું. વિદ્યાર્થીઓને મારી સામે અહીં એક બાજુ બેસાડ્યા કે વિદ્યાર્થીઓ, તમે અહીં બેસો અને આ ધૂંધળીનાથનું જે સ્મારક છે એનો ઇતિહાસ હું તમને કહી સંભળાવું છું. અહીં જે ધૂંધળીનાથનું સ્મારક છે ને, એમ કહેવામાં આવે છે કે અઢાર ટનની શિલામાંથી આ ધૂંધળીનાથનું સ્મારક કંડારવામાં આવ્યું છે. અને વિદ્યાર્થીઓને મેં પણ આ ઇતિહાસ કહી સંભળાવ્યો. તેઓએ ધ્યાનપૂર્વક આ બંને સ્મારકનો ઇતિહાસ સાંભળ્યો, જરૂરી નોંધ પણ કરી અને મેં તેમને અહેવાલ લેખન કરવાનું પણ સૂચન કર્યું. તો અહીં આ મુલાકાત યાદગાર રહી.